ગુજરાતની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની આરટીઆઈથી વિગતો મેળવી તોડ કરતા ગાંધીનગરના ભેજાબાજ મહેન્દ્ર પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. માહિતી મળી રહી છે કે અત્યાર સુધી અઢાર સ્કૂલોના ટ્રસ્ટીઓ પાસેથી તોડ કર્યો છે, જેમાં સુરતના જ એક શાળા સંચાલક પાસેથી છાસઠ લાખ રૂપિયા પડાવી લીધા હોવાની માહિતી મળી રહી છે. શાળામાં થતા નિયમોના ઉલ્લંઘન બદલ મંજૂરી રદ કરાવવાની ધમકી આપીને પૈસા પડાવતો હતો. સુરતના શાળા સંચાલકે આ મામલે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરી હતી, જેના આધારે આજે ભેજાબાજ મહેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવી હતી.
આપણે ટોટલ બાર સ્કૂલોની અંદર એ લોકોએ આરટીઆઈના બધા કાગળો માંગેલા હતા અને ટોટલ ઠગાઈ પંદર, સોળ અને સત્તર મળીને ત્રણે ત્રણ વર્ષની અંદર થોડા થોડા પૈસા અત્યારે ગણીને છાસઠ લાખ રૂપિયાની ટોટલ ઠગાઈ થયેલી છે.
શું કહેતો હતો આ એક્ટિવિટીઝ તમારી જોડે આવીને?
બસ કે ભાઈ, તમે પૈસા નહીં આપો તો હું બાકીની બધી માહિતીઓ તમારા સ્કૂલની અંદર ટીચરો, તમારા સ્ટાફની અંદર તમે જે ફી લો છો તે વધારે લો છો, કોઈ પણ માહિતીઓ એવી રીતે ડરાવી અને વાતો કરતો હતો.
સૂત્રો દ્વારા મળતા અહેવાલ મુજબ તોડબાજ મહેન્દ્ર પટેલ સાથે કેટલાક પૂર્વ અધિકારીઓની પણ સંડોવણી છે, જેની કરોડોની બેનામી સંપત્તિનો પણ પર્દાફાશ થયો છે. આ ઉપરાંત શિક્ષણ વિભાગના અનેક લોકોની પણ સંડોવણી હોવાનું કહેવાઈ રહ્યું છે. મહેન્દ્ર પટેલ બાળ ફિલ્મ બતાવવાના બહાને શાળામાં ઘૂસતો. સીઆઈડી ક્રાઇમને મહેન્દ્ર પટેલના ઘરેથી ચારસોથી વધુ ફાઇલો ઉપરાંત એક કરોડથી વધુની રોકડ રકમ મળી આવી છે. અત્યાર સુધીમાં અઢાર કરતાં પણ વધુ શાળાઓનો તોડ કર્યો હતો, જેમાં દક્ષિણ ગુજરાતની બાર કરતાં પણ વધારે શાળાઓનો તોડ કર્યો હતો.
મહેન્દ્રભાઈ પટેલની પૂછપરછ દરમિયાન તથા તેમની ઓફિસ તથા તેમના ઘરે રેડ દરમિયાન વોલ્યુમ ઓફ ડોક્યુમેન્ટ્સ મળી આવેલ છે. એમાં જુદી જુદી સ્કૂલોની વિગતો, આરટીઆઈની માહિતી છે. એ આધારે આગળની તપાસમાં એવું લાગે છે કે ઘણી બધી સ્કૂલોમાં અથવા ઘણા બધા સંચાલનો સંચાલકો પાસેથી આ મહેન્દ્રભાઈ પટેલે પૈસા પડાવેલ હોય, જેથી સીઆઈડી ક્રાઇમની અપીલ છે કે જે લોકો અથવા જે સ્કૂલો પાસે મહેન્દ્રભાઈ પટેલે આવી રીતે પૈસા પડાવેલ હોય તે અત્રે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરવા આવી શકે છે. તેવી તેમના ઘરે રેડ કરતા એક કરોડ છેતાલીસ લાખ રૂપિયા મળી આવેલ છે તથા બીજા ડોક્યુમેન્ટ મળી આવેલ.
ગુનાહિત કામ માટે સંડોવાયેલા મહેન્દ્ર પટેલ તો છે, પણ મહેન્દ્ર પટેલની શૈક્ષણિક લાયકાત એ નથી. હકીકતમાં મહેન્દ્ર પટેલ કોનું મોઢું હતું? શાળાની મંજૂરી માટે સંચાલકો ઓનલાઈન અરજી કરે, સાથે સાથે એની કોપી જે હાર્ડ કોપી હોય જે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને આપવાની હોય, શહેર લાગતું તો શહેર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હોય. તો આ ફાઇલના ડોક્યુમેન્ટો જે એમના ઘરેથી દસ્તાવેજો આવ્યા છે એવું માધ્યમોમાં પ્રકાશિત કરી રહ્યા, તો આ બધી ફાઇલોના આપનારા કોણ છે ડોક્યુમેન્ટ?